Hello everyone, good morning, welcome to our YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો અને કાયમ મસ્ત અને સ્વસ્થ રહો એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો અત્યારે વાગી ગયા છે 8 અને મેં દૂધ નાસ્તો કરી લીધો. તો હું મંદિરે જઈને આવી અને નિહારના પપ્પા ગયા છે મંદિરે, તો એ આવીને કરશે દૂધ નાસ્તો. તો અત્યારે રસોઈમાં શું બનાવું એ વિચારું છું. અને જુઓ ફ્રેન્ડ્સ, બારી ખોલીને બતાવું. અહીંયા ગાર્ડન બનાવે છે, તો એમાં આ ચીકુ આવ્યા છે ચીકુના ઝાડ પર, અને આ નીચે ટામેટાં દેખાય છે કાચા. તો ફ્રૂટ્સ ને વેજીટેબલ એવું બધું ઉગાડ્યું છે અહીંયા. તો સરસ ચીકુ આવ્યા છે ચીકુના ઝાડ પર. મસ્ત તડકો આવી ગયો છે અત્યારે સવારમાં. તો હવે ઠંડી થોડી થોડી ઓછી થતી જાય છે. તો હવે તો ગરમી ચાલુ થશે એટલે ગરમીમાં તો ગમશે જ નહીં, રહેવાશે જ નહીં ગરમીમાં તો. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા સામે કામ ચાલે છે મકાનનું, આટલે આવે છે કામ. તડકો આવે છે એટલે ઝાંખું દેખાય છે. તો અહીંયા બહાર કચરો વાળવાનો પણ બાકી છે, તો કચરો વાળી લઉં. તો ચલો જઈએ અંદર હવે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈમાં બનાવું છું દાળ ભાત શાક રોટલી. તો મગની દાળ, ભાત, ભીંડાનું શાક અને રોટલી. તો અહીંયા દાળ ધોઈને રાખી છે, ચોખા પણ ધોઈ લીધા છે, તો કુકરમાં મૂકી દઉં દાળ ચોખા. રોટલીનો આટો બાંધવો છે તો આટો પણ બાંધી લઉં અને ભીંડાનું શાક તો છેલ્લે જ વઘારીશ, તો ગરમ ગરમ સારું લાગશે. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, દાળ બની ગઈ છે, તો દાળ ઢાંકી દઉં. અને અહીંયા શાક પણ બની ગયું છે ભીંડાનું. તો બહુ દિવસે બનાવ્યું ભીંડાનું શાક, તો શાક પણ સરસ બની ગયું છે. કુકરમાં છે ભાત અને ડબ્બામાં છે રોટલી. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવામાં બનાવું છું ઢોસા. તો કાચા કેળા અને વટાણા કાઢીને મૂક્યા છે.
અહીંયા વટાણા ધોઈ અને પલાળ્યા છે, તો કુકરમાં મૂકી દઉં. અને કાચા કેળા પણ કાઢીને રાખ્યા છે, તો કેળા અને વટાણા સાથે મૂકી દઉં. અને અહીંયા મેં તુવેરની દાળ પલાળીને રાખી છે ધોઈને, તો કેળા અને વટાણા થઈ જાય પછી કુકરમાં મૂકી દઈએ આપણે તુવેરની દાળ. ચોખા અને દાળ પલાળીને રાખ્યા છે, તો પછી ચોખાનું બેટર બનાવીએ. તો ચલો હવે કુકરમાં કેળા અને વટાણા મૂકી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, તુવેરની દાળ થઈ ગઈ છે અને દાળમાં કરું છું મસાલો અને વઘાર. તો દાળ સરસ બોઇલ થઈ ગઈ છે, તો હવે એમાં મસાલો કરી અને વઘાર કરી દઉં. તો એના માટે પાછળથી હું લઈ આવી છું લીમડો અને આ કુંડામાંથી થોડો ફુદીનો પણ મેં તોડ્યો છે, તો ફુદીનો લાવી છું આટલો. તો આપણે કેળા અને વટાણાનો મસાલો બનાવીશું, એમાં નાખીશું સમારીને. અને અહીંયા ધાણા પણ કાઢીને રાખ્યા છે, દાળમાં નાખવા લીંબુ પણ લીધું છે. તો પહેલાં આપણે દાળ કરી લઈએ અને પછી કેળા અને વટાણાનો મસાલો બનાવીએ. અહીંયા મેં બનાવી છે ઢોસાનું ખીરું, તો પછી ઢોસા ઉતારીએ. પહેલાં દાળ અને શાકનો મસાલો કરી લઈએ અને પછી બનાવીએ આપણે ઢોસા. તો ચલો ગાઈસ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, નિહારને કાલે પાછો તાવ આવી ગયો હતો, તો પછી એને કીધું કે તું અહીંયા આવી જા, તો હજુ ફરીથી આપણે બીજા ડૉક્ટરને બતાવી દઈએ અથવા ફરીથી રિપોર્ટ કે એવું કરી લઈએ. તો કાલે પણ થોડી એની તબિયત બગડી ગઈ હતી, તો આજે સવારે કીધું છે એને આવવાનું. તો હજુ એનો ફોન કે મેસેજ આવ્યો નથી, એ આવે છે કે નહીં એમ, પણ લગભગ આવી જ જશે. તો એ આવે એટલે એને જે ખાવું હોય તે ગરમ ગરમ એના જે અનુકૂળ હોય એવું બનાવી આપીશ. તો આવે પછી એને ડૉક્ટરને બતાવીશું. તો ચલો ફ્રેન્ડ્સ, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, ઢોસા માટેનું શાક અને સાંભાર રેડી છે. દાળ પણ થઈ ગઈ છે સરસ. અહીંયા ધાણા સમારીને રાખ્યા છે, તો દાળમાં નાખી દઈએ. તો દાળ થઈ ગઈ છે, તો હવે ઢાંકી દઉં એટલે ગરમ રહે. અહીંયા બનાવ્યો છે શાકનો મસાલો, તો કેળા અને વટાણાનો મસાલો બનાવ્યો છે અને એમાં નાખ્યા છે મેં સમારીને ધાણા અને ફુદીનો. તો શાક પણ સરસ થઈ ગયું છે. આને પણ ઢાંકી દઈએ. અહીંયા છે બેટર ઢોસાનું, તો આટલું ઢીલું કર્યું છે મેં. તો હજી ઉતારીશું ત્યારે કેવા ઉતરે છે જોઈએ, નહીં તો પાણી નાખીશું. અને થોડું બેટર મેં આમાં કાઢી લીધું છે.
તો નિહાર આવશે તો એને ઢોસાને એવું ના ખાવું હોય તો એને એક થાળી ઢોકળા બનાવી આપીશ. એમ કરીને એટલું બેટર રાખ્યું છે, નહીં તો પછી એને ઢોસા ખાવા હોય તો પાણી નાખી ઢીલું કરી અને ઢોસા બનાવી દઈશું. તો ચાલો, હવે મસાલો અને સાંભાર તૈયાર છે, તો હવે ઢોસા ઉતારી અને જમી લઈએ. વધારાના વાસણ નીકળ્યા એટલા ધોઈ લીધા છે, તો હવે લૂછી અને મૂકી દઉં.